નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi યુટ્યુબ ચેનલ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે જોઈએ તો કે શિયાળા પાકનું વાવેતર છે એ મુખ્યત્વે અત્યારે થતું જોવા મળે છે અને મેજોરિટી છે શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે. એમાં ખાસ કરીને આપણે જોઈએ તો કે સૌરાષ્ટ્રમાં આપણે જોઈએ તો કે સૌથી વધારે ચણા છે, ધાણા છે, જીરું છે, લસણ છે અને ઘઉં છે અને ઘણા ખેડૂત મિત્રોએ ડુંગળી, આવી રીતના અલગ અલગ વાવેતરનું આયોજન કરેલું છે અને એમાં મેજોરિટી જે છે એ આપણે વાવેતર થઈ ગયું છે. અને એમાં ખાસ કરીને આપણે જોઈએ તો કે ચણાનું વાવેતર છે એ મુખ્યત્વે આપણને સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. તો આ ચણાના વાવેતર થયા બાદ એક ખેડૂતને કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો તે છે પિયતનો, કે પિયત કઈ કઈ અવસ્થાએ આપણે પિયત આપવું જોઈએ. તો તેની પૂરેપૂરી માહિતી છે, કયા કયા સમયે કઈ કઈ અવસ્થાએ પિયત આપવું જોઈએ તેની માહિતી આ વિડીયોના માધ્યમથી તમને હું આપવાનો છું. પણ તે પહેલા મારો વીડિયો જે પણ આ યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો તો મારી Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. હવે ખેડૂત મિત્રો, વિડીયોમાં આપણે આગળ વધીએ તો કે જ્યારે પણ આપણે ચણા વાવી દઈએ એમાં મુખ્યત્વે આપણે જોઈએ તો કે ચણામાં કાબુલી ચણા અને દેશી ચણા મુખ્યત્વે વાવેતર થતું જોવા મળે છે. એમાં આપણે દેશી ચણામાં જોઈએ તો કે સૌથી વધારે ખેડૂત મિત્રો વાવેતર થયું છે અને આપણે જે ચણામાં આપણે પહેલા તો ચણા વાવી દઈએ ત્યારબાદ કોરવાણ અને બીજવાણ આવી રીતના બે પાણનું આપણે આપતા હોઈએ છીએ અને ત્યારબાદ ત્રીજું પિયત છે એ ખેડૂતનું નક્કી નથી હોતું કે ક્યારે આપવું હોય, એટલે એમાં જ વધારે ભૂલ થઈ જવાના કારણે આપણે વધારેમાં વધારે મુસીબતનો સામનો એ ખેડૂતને કરવો પડે છે. તો આ બીજવાણ આપી દઈએ ત્યારબાદ આપણે ચણાના છોડવા છે એ ધીરે ધીરે જમીનની બહાર નીકળશે અને આ બહાર નીકળી જાય ત્યારબાદ આપણે પૂરેપૂરો છોડવો છે એ જ્યારે 2-2.5 ઇંચનો પૂરેપૂરો છોડવો ન થઈ જાય કે આપણે જ્યારે પણ પિયત આપીએ ત્યારે છોડવો ડૂબી ન જાય એ અવસ્થાનો થાય ત્યારબાદ જ પિયત આપવાનું છે. એનું કારણ એ છે કે ખેડૂત મિત્રો, ચણાના કેસમાં કોઈ સારામાં સારું અને મુખ્યત્વે કોઈ ધ્યાનમાં રાખવા જેવી બાબત હોય તો તે તેનો ખાર છે અને ખાર ન ધોવાય તેનું ખાસ કરીને આપણે ધ્યાન રાખવાનું હોય છે. જો એનો ખાર ધોવાણો તો તે છોડવો પાછો પડશે, તે છોડવો ઠોઠડો પડશે, તે છોડવો છે પીળો પડશે અને આને ઊભા કરવા માટે આપણે ત્યારબાદ ઘણા ખર્ચાઓ કરવા પડશે. તો આ ન કરવું પડે તેના માટે જ્યારે પણ આપણે બીજવાણ આપીએ ત્યારબાદ ચણાનો છોડવો છે એ આપણે થોડુંક ખેંચાવા દેવાનું છે અને ઓછામાં ઓછા 20થી 25 દિવસ આપણે જોઈએ તો 20થી 25 દિવસ સુધી છે એ છોડવો છે એ થઈ જાય ત્યારબાદ આપણે સરસ જે હાઇટ છે એ કદાચ પિયત આપી તો ડૂબે નહીં તેવી હાઇટ થઈ ગઈ હોય છે ચણાના છોડની. અને ત્યારે આપણે ત્રીજું પિયત આપવાનું હોય છે. આ ત્રીજું પિયત જ્યારે આપીએ ત્યારે ખાસ કરીને ધ્યાન રાખો કે ખાલી પિયત નથી આપવાનું. પિયત પહેલા તે જમીનમાં આપણે એજીગોલ્ડ નામ જે બેક્ટેરિયા માર્કેટમાં આવે છે, જે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝ ફંગલ છે, આ ફંગલ આપણે જમીનમાં નાખવાની છે અને તે તમે રેતી કે વેકરા સાથે મિક્સ કરીને પણ નાખી શકો છો અને તેમ ન નાખવું હોય તો ખાતર સાથે પણ તમે કોઈ છાણિયું ખાતર છે તો તેની સાથે પણ તમે નાખી શકો છો. તો ખેડૂત મિત્રો, આ નાખવાથી શું થશે કે જમીનમાં રહેલી જે ફૂગ છે, જે સુકારાની ફૂગ છે તેને નાશ કરવાનું કામ કરશે. તો આ સમયે આ નાખી અને ત્યારબાદ આપણે ત્રીજું પિયત આપવાનું છે અને આ અવસ્થા જ્યારે તમે પિયત આપશો ત્યારે મુખ્યત્વે આપણા મહિના દિવસના છોડની આસપાસ થઈ ગયો છે, તો ધીરે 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 એમાં 2-5% ફ્લાવરિંગ આવવાનું શરૂઆત થઈ છે. તો ત્યારે પિયત આપ્યા બાદ ફરીથી આપણે તે પાણી છે એ ચોથું પાણી છે એ જ્યારે આપણે પાછું 20-25 20 દિવસની આપણે ગાળો રાખવાનો છે. જ્યારે આપણું ફ્લાવરિંગ છે એ પૂરેપૂરું થઈ જાય અને ફ્લાવરિંગમાંથી જ્યારે પોપટા છે બંધાવવાનું શરૂઆત થઈ જાય, જ્યારે આપણા ખેતરમાં છે એ છોડ દીઠ આપણે જોઈએ તો 2-5% પોપટા દેખાવા માંડે, ત્યારબાદ આપણે પિયત આપવાનું હોય છે. અને ખાસ કરીને આ તમે જે પિયત અવસ્થાપન પ્રમાણે ચાલશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે, સારામાં સારો ફાલ બેસે, સારામાં સારા પોપટા બેસે. તો આ પિયતનું આપણે ધ્યાન રાખશું. જ્યારે પણ ખેંચાશે પિયત ત્યારે સૌથી વધારે ફ્લાવરિંગ બેસે. તો જેથી કરીને ખેડૂત મિત્રો પિયત આપીને વધારે આપશો, વધારે આપશો પિયત, તો ફ્લાવરિંગ આવવા સમયે પિયત વધારે આપશો તો તેના પરિણામે શું થશે કે છોડવો છે એ ફાલ ભૂલી અને ત્યારબાદ ફરીથી વનસ્પતિ ગ્રોથ છે એ કરશે અને પરિણામે જે ડોકા છે એ ફરીથી લીલા કાઢશે. તો એ ન બને તેના માટે અને પછી આપણે વધારે વધારે જે ગ્રોથ આપણે વધ અટકાવવાની દવા છે ખેડૂત મિત્રો એ મારતા હોય છે, પણ આ ઓછું કરવું પડે અને ફાલ વધારે બે તેના માટે આ પિયત છે એ એમાં ધ્યાન રાખશું તો પણ આપણને ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો ત્યારે પણ આપણે જ્યારે પિયત આપીએ ત્યારે પણ ફરીથી આપણે ખાતર નાખી અને ત્યારબાદ પિયત છે એ આપવાનું હોય છે. આ ચોથું પિયત આપી અને ત્યારબાદ ફરીથી પાછા થોડાક દિવસો બાદ કે 10થી 12 દિવસ પછી પાછું પાછું પિયત આપી અને ત્યારબાદ આપણે પૂરેપૂરા પોપટા હોય છે એ ભરાઈ જાય તેના માટે પિયત આપવાનું છે. તો ખેડૂત મિત્રો, આ મેં તમને પિયત વ્યવસ્થાપનની જે વાત કરી એ ખાસ કરીને ધ્યાન રાખો. જે પણ ખેડૂત મિત્રોને ચણાનું વાવેતર છે તે ખાસ કરીને બીજા જે ખેડૂત મિત્રોને પણ ચણાનું વાવેતર છે તેને પણ આ વિડીયો મોકલો, જેથી કરીને તેને પણ આ વિડીયો છે એ ઉપયોગી બને અને સૌથી વધારે સારામાં સારું ઉત્પાદન, ધાર્યું ઉત્પાદન છે એ મેળવી શકે. કારણ કે આપણને ખબર છે કે જે ઘણા ખેડૂત મિત્રોને ચોમાસું સિઝનમાં જે ધાર્યું ઉત્પાદન હતું મગફળીમાં તે મળ્યું ન હતું. તેમાં ઘણીવાર કુદરતી આફતો, કુદરતી જે આપણે જોઈએ તો પાછોતરો વરસાદ છે એ ઘણીવાર ખેડૂત મિત્રોને નડ્યો છે. તો આ આપણે શિયાળુ સિઝનમાં જે છે તેનું ભરપાઈ થઈ જાય અને સારામાં સારું ઉત્પાદન મળે તેવા આશયથી આ વિડીયો છે મેં બનાવ્યો છે. તો ખેડૂત મિત્રો, બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરો અને આવી જ અવનવી માહિતી જાણવા માટે જે પ્લે સ્ટોરમાં જઈ અને ખેડૂત મોલ એપ્લિકેશન છે તેને ડાઉનલોડ કરી અને અવનવી માહિતી હોય છે તેમાં અમે આપતા હોય છે, તો તે ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. અને ખેડૂત મિત્રો, Kisan Sathi તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.